ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજની હેડલાઇન કંપાવી દેવી છે. રૂપિયો શેર બજાર અને સોના ચાંદીમાં કડાકો. રૂપિયો 54.50ની ઐતિહાસિક નીચી સપાટીએ. જે રૂપિયો 40 રૂપિયાની પણ નીચે ઉતરી ગયો, 39 38 રૂપિયાની સફર કરી આવ્યો છે, એ આજે 54 રૂપિયા અને 50 પૈસે પહોંચી ગયો છે. હું સ્વીકારું છું કે એમાં આપણો વાંક ઓછો છે અને દુનિયાની પરિસ્થિતિનો વાંક વધારે છે. ખરેખર તો આપણા કરતા અમેરિકાની હાલત નબળી છે, પણ અમેરિકાનો ડોલર એ વ્યવહારુ નાણું છે. દુનિયામાં એક દેશ બીજા દેશ જોડે જ્યારે વ્યવહાર કરે છે ત્યારે મોટે ભાગે ડોલરમાં વ્યવહાર કરે છે અને એને કારણે યુરોપના દેશોએ ડોલરની મોનોપોલી તોડવા માટે યુરો ઝોન ઊભું કર્યું અને યુરો નામનું ચલણ ઊભું કર્યું. હવે એ યુરો ઝોનમાં ગ્રીક નામના બેવકૂફ દેશને કારણે કટોકટી ઊભી થઈ છે અને ફ્રાન્સ, જર્મની, ઇંગ્લેન્ડ જેવા દેશો પણ એની અડફેટે ચડી ગયા છે. એટલે યુરો ડગમગવા માંડ્યો છે. એટલે અમેરિકાના ડોલરની મોનોપોલી તોડવા માટે ઊભો થયેલો જે બીજો પહેલવાન છે એ ધરાશાયી થઈ ગયો છે. દુનિયાના કેટલાય દેશોએ ધીરે ધીરે ડોલરની સાથે સાથે યુરોમાં પણ રિઝર્વ રાખવા માંડ્યું હતું. એમના જે વધારાના નાણાં હતા એ ડોલરની સાથે સાથે યુરોમાં પણ સંઘરવા માંડ્યા હતા. હવે જ્યારે યુરોનું અસ્તિત્વ તકલીફમાં આવી જશે એમ લાગવા માંડ્યું ત્યારે આ દેશોએ એમની પાસેના જે યુરો હતા એને કોઈ પણ ભોગે ગમે તે કિંમતે ડોલરમાં ફેરવી નાખવાની દોટ શરૂ થઈ છે. બહુ સમજવા જેવી બાબત છે કે લોકોને ડોલર પર વિશ્વાસ નહોતો અને જ્યારે ડોલરનો વિશ્વાસ ઘટતો જતો તો ડોલરની જરૂરિયાત ઘટતી જતી હતી. આપણો રૂપિયો 38 39 રૂપિયા સુધી સફર કરી આવ્યો છે અને હવે આખી દુનિયામાં એક દહેશત ફેલાઈ છે કે ગમે ત્યારે યુરોપિયન દેશો આર્થિક તકલીફમાં આવી જશે, પેમેન્ટ કરી શકશે નહીં અને યુરોનું જે ચલણ છે એ પણ સંકટમાં છે. એટલે ગભરાયેલા લોકોએ, ગભરાયેલા દેશોએ યુરોને બદલે હવે કોઈ પણ ભોગે ડોલર ખરીદવા છે. માટે ડોલરની એટલી બધી માંગ ઊભી થઈ છે કે રૂપિયો ઘસડાતો ઘસડાતો 54.50એ પહોંચી ગયો. આજે સવારે Tv પર એક મહિલા અર્થશાસ્ત્રી કહી રહેલા, શેર બજારના નિષ્ણાત, એમને પૂછવામાં આવ્યું કે શું ડોલર 60 રૂપિયા સુધી પહોંચી જશે? એમણે કીધું નજીકમાં તો નથી લાગતું, પણ જો યુરોપની સ્થિતિ ખરેખર બગડે, ખરેખર ગ્રીકને યુરોઝોનમાંથી બહાર કાઢવામાં આવે, યુરોનું નાણું તકલીફમાં આવે, તો નિશ્ચિત છે કે આપણે 60 રૂપિયે ડોલર થઈ જશે. હવે આપણી મુશ્કેલીઓ ઘણી બધી થશે. જો રૂપિયો હજુ પણ ગબડશે તો પેટ્રોલ ડીઝલના ભાવ વધશે, દેશમાં મોંઘવારી વધશે. આપણે જે ઇલેક્ટ્રોનિક આઇટમ વાપરી રહ્યા છે, જેમાં ઘણી બધી આઇટમો તો એવી છે કે જેના ભાવ ઘટતા જતા હતા, એ બધાના ભાવ વધશે. હવે આપણા નાણાં પ્રધાન પાસે એક સૌથી મોટી મુશ્કેલી આ દેશને બચાવવાની છે. પણ કમનસીબે છેલ્લા થોડા વર્ષોથી આપણી સરકાર પોતાને ખૂબ પૈસાદાર સરકાર, રીચ, નિયો રીચ ગવર્મેન્ટ સમજવા માંડી છે. અને એનું કારણ છે કે દુનિયાના અર્થતંત્રમાં આપણું અર્થતંત્ર ખૂબ ઝડપથી આગળ વધે છે, ઘણી બધી ઝડપથી એ ટોચ પર પહોંચી રહ્યું છે. એ બધા કારણોસર આપણે એક પછી એક આપણે નરેગા યોજના કરી, જેમાં અબજો રૂપિયા કશું પણ કન્સ્ટ્રક્ટિવ કામ થયા વગર ગામડાઓમાં પહોંચી રહ્યા છે. એક રીતે ખરીદ શક્તિ વધારી રહ્યા છે, પણ નરેગાના નામે ગામમાં કોઈ તળાવ ના ખોદાય, કોઈ કૂવો ના ખોદાય, કોઈ રસ્તા ના બને, ન ગટર બને, કશું જ ન બને. માત્ર પૈસાનું એક ડિસ્ટ્રીબ્યુશનની સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, કારણ કે એનાથી મત મળે છે. આપણા ગુજરાતમાં પણ તમે જુઓ કે ગરીબ મેળાના ચેકો ચેકો, અરે ભાઈ, દુનિયામાં એક બ્રેડનો ટુકડો મફત નથી મળતો અને તમે લાખો રૂપિયા મહિલાના નામે, કન્યાના નામે, શિક્ષણના નામે લોકોને આપે જ જાઓ છો, આપે જ જાઓ છો. તો હવે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં ભારતની દશા પણ ગ્રીક જેવી ન થાય. આજે અખબારો કહી રહ્યા છે કે 1991ની દશા આવી જશે, સોનું વેચવું પડશે દેશનું રિઝર્વ. આજ સરકાર છે મનમોહન સિંહની અને આજ નાણાં મંત્રી પ્રણવ મુખર્જી છે, જેમણે દુનિયાના બજારમાંથી, ખુલ્લા બજારમાંથી 300 ટન નવું સોનું ખરીદ્યું હતું અને વાય વાય મેળવી હતી. તો હવે શું કરી શકાય? તો બહુ સ્પષ્ટ વસ્તુ છે કે ભારત સરકારે બહુ સખત પગલાં લેવાની જરૂર છે. પહેલી વાત તો એ કે સરકારે લોકપ્રિયતા ગુમાવવાની બીક રાખ્યા વગર સરકારી અને જાહેર સાહસોના કર્મચારીઓના પગાર સ્થગિત કરવા પડે, બધો સરકારી ખર્ચ અંકુશમાં લાવવો પડે.
દર ત્રીજે ચોથે પાંચમે મહિને સાંભળીએ છીએ કે સરકારે મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કર્યો, 5%નો વધારો કર્યો. હવે સરકારે પહેલામાં પહેલું તો આજના ધોરણે પગારો અટકાવી દેવા પડે, ખાનગી કંપનીઓના પણ અને સરકારી કંપનીઓના પણ પગાર ફ્રીજ કરવા પડે. અને ધીરે ધીરે આવતા એક વર્ષમાં દર બીજા ત્રીજા મહિને પગારમાં ઘટાડો કરવો પડે. અને ખાસ કરીને સરકારી કર્મચારીઓના. આખા દેશનો દિલ જલે છે. લોકો પૈસો કરીને સરકારમાં ટેક્સ ભરે છે અને પછી સાવ કશું જ કામ નહીં કરતા મુફલીસ કર્મચારીઓને તમે 20, 25, 30 હજાર પગાર આપવા માંડ્યા છો. શિક્ષકોને, સરકારી શિક્ષકોને 30-30 હજાર પગાર મળે છે, પ્રોફેસરોને 1.25 લાખ રૂપિયા, લાખ રૂપિયા પગાર મળે છે. ભાઈ, પહેલી વાત તો એ છે કે પગારો સ્થગિત કરો. કોઈ માણસ ધંધો કરી રહ્યો છે, પોતે 10, 25, 50 લાખ રૂપિયા રોકી રહ્યો છે, દિવસમાં 18 કલાક મહેનત કરી રહ્યું છે, જોખમ લઈ રહ્યું છે, એને મહિને લાખ રૂપિયા કમાઈશ કે નહીં કમાઈશ એની કોઈ ગેરંટી નથી. પણ કોઈ માણસ એમએ પીએચડી થઈ ગયો છે, ભૂલથી એમએસ યુનિવર્સિટીનો પ્રોફેસર કે લેક્ચરર થઈ ગયો છે, એને દર મહિને લાખ 1.25 લાખ રૂપિયા મળી રહ્યા છે. હવે જે દેશમાં કોઈ વેપારીને જે આવકની ગેરંટી નથી મોટા ભાગના વેપારીઓને, તો આટલા બધા પગારની ગેરંટી શા માટે હોવી જોઈએ? અને આ પ્રોફેસરો માન છે મને મારા પ્રોફેસરો માટે, જે પ્રોફેસરો 3, 3.5, 4 હજાર રૂપિયામાં એટલું સુંદર ભણાવતા હતા, પણ આજે તમે 80,000 લાખ રૂપિયા પગાર કરી દીધો. તમે એક લેક્ચરર છો, જે તમે એમણે એમના શિક્ષકે જે ભણાવ્યું છે એ ફરી રિપ્રોડ્યુસ કરી રહ્યા છે. અઠવાડિયામાં 20 કલાક ભણાવતા નથી, એને આપણે લાખ રૂપિયા પગાર આપીએ છીએ. અને બીજી બાજુ એસએસજી હોસ્પિટલનો ડૉક્ટર છે, જે દિવસમાં 8, 9, 10 નાના મોટા ઓપરેશનો કરે છે, 16 કલાક કામ કરે છે, એને પણ લાખ રૂપિયા પગાર આપીએ છીએ. તો આ બધી પેરિટી દૂર કરો, ડિસ્પેરિટી દૂર કરો, પગારો સ્થગિત કરો. આ ભારતની જનતા તરફથી મારી માગણી છે. અને ભ્રષ્ટાચાર દૂર કરવાનું આંદોલન છોડો, કાળા નાણાં પાછા લાવવાનું આંદોલન હમણાં બાજુ પર રાખો. હમણાં પહેલું આંદોલન કરો કે સરકારી અને ખાનગી કંપનીઓમાં જે ખૂબ મોટા પગારો છે એની પર એને અંકુશમાં રાખો, એને પગાર વધારો આપવાનું બંધ કરો, સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા છોડવાનું બંધ કરો.
જે માર્ચ મહિનાનો પગાર છે કે એપ્રિલ મહિનાનો પગાર છે એ ધોરણે હમણાં પગાર આપવાનું ચાલુ રાખો અને પછી હિંમતપૂર્વક, બહાદુરીપૂર્વક આ દેશનું અડધું સત્યનાશ છઠ્ઠા પગાર પંચે કાઢ્યું છે. કેન્દ્ર સરકારે છઠ્ઠું પગાર પંચ આપ્યું, કેન્દ્ર સરકારની તિજોરી ફાટ ફાટ થતી હતી, આપ્યું. પણ પછી સાવ ભિખારી જેવી રાજ્ય સરકાર હોય, પશ્ચિમ બંગાળની સરકાર કહે છે કે અમારી આવક કુલ વાર્ષિક આવક કરતા વાર્ષિક વ્યાજ વધારે છે. હવે કુલ વાર્ષિક આવક કરતા જે સરકારનું વાર્ષિક વ્યાજ વધારે હોય એ સરકાર છઠ્ઠું પગાર પંચ શાના માટે આપે? પણ આપ્યું, એ સરકારોએ પણ આપ્યું. તો હવે આર્થિક શિસ્ત લાવો, પગારો પર પહેલામાં પહેલો અંકુશ મૂકો, નવા પગાર વધારા ન થાય એવું કરો અને પછી એ પગારોમાં, સરકારી કર્મચારીઓના પગારોમાં ધીરે ધીરે કેવી રીતે ઘટાડો કરવો એનો વિચાર કરવો પડશે. આ છઠ્ઠા પગાર પંચની જ મોકાણ છે અને સરકારની બધું જ સુપ્રીમ કોર્ટ કહી રહ્યું છે કે સડેલું અનાજ મફત આપી દો તો એ આપવું નથી. અને બીજી બાજુ નરેગાના નામે સોનિયાજીને વાલા થવા માટે તમે આવી સ્કીમો મૂકી રહ્યા છો કે જેમાં મફતના ભાવે લોકોને કરોડો રૂપિયા આપી રહ્યા છો અને એની આડઅસર છે. તમે ગામડામાં બેઠેલા માણસને મહિને વર્ષમાં 100 દિવસનો પગાર ઘેર પહોંચાડો છો, એમાંથી ખાયકી તો ખૂબ થાય છે. અને એ છતાંય હવે આ મજૂરોને પંજાબ કે હરિયાણામાં જઈને ખેતી નથી કરવી, એમને એમના ગામમાં બેઠા જ પગાર આપો છો. એટલે હરિયાણા, પંજાબ જેવા જે રાજ્યો છે, ગુજરાત જેવા, ત્યાં મજૂરોની શોર્ટેજ છે, ત્યાં કામ કરનાર માણસ નથી મળતા. આ તો તમે મફતિયું ખાનાર લોકોનો એક આખો વર્ગ પેદા કરી રહ્યા છો. અને બીજી વાત, એક તો તમારે પગાર સ્થગિત કરવા પડશે. આવી જે બોગસ યોજનાઓ છે, હું મધ્યાહન ભોજન યોજનાને આવકારું છું કે જેમાં બાળકોને ખવડાવવામાં આવે છે, જરૂરી પણ છે, પણ આ નરેગા બંધ કરો. તમે હજુ તો પાછી નવી સ્કીમ લાવવા માંગો છો કે 35 કિલો અનાજ 2 રૂપિયા ને 3 રૂપિયા કિલોના ભાવે આપીશું. ક્યાંક અટકી પડી છે, બહુ બુદ્ધિશાળી કોઈક માણસે એને બ્રેક મારી છે. આમાં અબજો ખરબો રૂપિયા જોઈશે અને છેલ્લે સરવાળે ખાયકી જ થશે. જેને અનાજની જરૂરિયાત છે ત્યાં સુધી આવું કોઈ અનાજ પહોંચવાનું નથી. તો આવી ચૂંટણી જીતવાના લોકપ્રિય ગતકડા બંધ કરો અને રૂપિયા વ્યવસ્થિત કામે લગાડો. એર ઇન્ડિયા અને ઇન્ડિયન એરલાઇન્સના ભવાડા સાંભળીને થાકી ગયા. વેચી કાઢો ભઈલા, તમે સારામાં સારી કંપનીઓના શેરો વેચી રહ્યા છો. ઓએનજીસીના શેરો વેચવા છે તમારે, નફો કરતી કંપનીઓના શેરો વેચી દીધા. આઈપીસીએલ ખોટ કરે છે કરીને કાઢી નાખ્યું ને હવે રિલાયન્સ વાળાઓ એને દૂધણી ગાયની જેમ દોઈ રહ્યો છે. તો આ મફતનું વર્ષે 4000 કરોડની ખોટ કરતું એર ઇન્ડિયા આપણે ચલાવીએ છીએ, શું કરવા એને બંધ કરો? અને છેલ્લી એક વસ્તુ કે પેટ્રોલના ભાવ ધુમાડે જવાના છે, ડોલર મોંઘો થવાનો છે, તો આ દેશમાં પેટ્રોલનું કન્ઝમ્પશન ઓછું થાય, ડીઝલનું કન્ઝમ્પશન ઓછું થાય એ માટે પબ્લિક ટ્રાન્સપોર્ટ વધારો. આજે તમે દશા એ કરી દીધી છે કે દરેક ઘરમાં 4 જણની વચ્ચે 5-6 વાહનો રાખવા પડે છે. કોઈ પોતાના વાહન સિવાય બહાર જઈ શકે નહીં મોટા શહેરોમાં, એવી સ્થિતિ થઈ ગઈ છે. તમે સારી પબ્લિક ટ્રાન્સપોર્ટ કરો અને બહુ સખ્તાઈથી તમે જો તમારા હૃદયમાં દેશદાજ હોય તો નક્કી કરો કે દર રવિવારે કોઈ વાહન બહાર કાઢવાનું નહીં, પબ્લિક ટ્રાન્સપોર્ટ સિવાય કોઈ વાહન બહાર ન નીકળે, એમ્બ્યુલન્સો, સરકારી વાહનો સિવાય કોઈ વાહનો બહાર ન નીકળે. કલેક્ટર અને કમિશનરોને પણ જો રવિવારે નોકરી ના જવાનું હોય તો એમના વાહનો પણ એમના ઘરમાં મુકાવી દો. રવિવારે બધાએ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ફરવાનું, ચાલતા ફરવાનું, સાયકલ લઈને ફરવાનું. જ્યાં સુધી આવી કટોકટી રહે, વરસ, 2 વરસ, 3 વરસ, રવિવારે કાં તો વાહનો પર પ્રતિબંધ કરી દો, એટલે ટેક્સી, રિક્ષા જેવા વાહનો ચાલે, પબ્લિક ટ્રાન્સપોર્ટના વાહનો ચાલે, પણ ખાનગી વાહનો નહીં ચલાવવાના. શા માટે તમે આવું નથી કરતા? પોલ્યુશન ઘટશે જો દેશમાં એક દિવસ, અઠવાડિયામાં એક દિવસ પબ્લિક ટ્રાન્સપોર્ટ સિવાયના બધા વાહનો ઘરે મુકાવી દઈશું તો લોકોની તબિયત સુધરશે અને પોલ્યુશન ઘટશે. લાખો કરોડો વાહન રોડ ઉપર નહીં આવે, પેટ્રોલ બચશે, ડીઝલ બચશે. અને આ એવું તો થવાનું નથી કે બીજે દિવસે પેલો એમને એમ લાંબો આંટો મારીને આવે. તો સખત પગલાંની તૈયારી રાખો. આપણે ગ્રીસની જેમ ઉડી જવાનું નથી. આપણે દેશ અને દુનિયામાં આગળ વધી રહ્યા છીએ, આગળ વધીએ એના માટે સખત પગલાંની જરૂર છે. અને આવા સખત પગલાં લેનાર સરકારને લોકો ખૂબ મત આપશે. સરકાર જો એવા વહેમમાં હોય કે લોકપ્રિય પગલાંથી જ સરકાર ચૂંટણી ભરી જીતી શકે છે, ના, લોકો બહુ જ હોશિયાર છે આ દેશના. સખત પગલાં લેનારની સરકારને પણ એ જીતાડશે. તો કાં તો રવિવારે વારાફરતી બંધ રાખો, એક દિવસ, એક રવિવારે એક નંબરની, છેલ્લે જેનો એકી નંબર આવતો હોય એ વાહનો બંધ હોય, બીજા રવિવારે બેકી નંબર આવતા હોય એવા વાહનો બંધ હોય. અને બધા વાહનો બંધ હોય તો દુનિયા લૂંટાઈ જવાની નથી. પબ્લિક ટ્રાન્સપોર્ટ ચાલુ રહે, બાકી બધું બંધ રહે. તમારે સરકારમાં જે અધિકારીઓ છે, નાના નાના અધિકારીઓને તમે હવે 20-20 લાખની મોટી કારો આપી દીધી છે, જે 1 લીટરે 5 કિલોમીટરનું એવરેજ નથી આપતી. તો ઓછી કરો સરકારી કારો. વિમાન પ્રવાસ પર કાપ મૂકો, વિદેશ પ્રવાસ પર કાપ મૂકો.
અને અત્યારે નહીં કરીએ તો ગ્રીકની જેમ આખી દુનિયા તમારા માથે ચડી બેસશે અને એમ કહેશે કે હવે આ કરો, ત્યારે ગુલામની જેમ કરવું પડશે. એને બદલે અત્યારથી જ આપણે દેશને બચાવવાના પગલાં લેવાની જરૂર છે. 60 રૂપિયા ડોલર થશે એ દિવસે આ દેશમાં અશાંતિ થશે એ વાત નક્કી છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.